સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ઉપોદ્ઘાત એટલે શું? તમારો પ્રશ્ન મોક્ષમાળાના ઉપોદ્ઘાત અંગે છે. ઉપોદ્ઘાત એટલે પુસ્તકના લેખન અંગે પૂર્વભૂમિકા આપી શ્રોતા વાચકને ખ્યાલ આપવામાં આવે છે કંઈ લેખકને શું કહેવું છે. વાચકને ઉપોદ્ઘાતથી એક અંતરંગ અભિપ્રાય ઉઠે કે આ પુસ્તક, આ લેખ કે આ લખાણ વાંચવાથી મને આ આ વસ્તુઓ અંગે માહિતી મળશે. કોઈપણ જાતના મત મતાંતર વગર, કદાગ્રહ કે હઠાગ્રહની ગંધ સરખી પણ ન સંભવે એ રીતે કૃપાળુદેવ અહીં મોક્ષમાળાના ઉપોદ્ઘાતમાં રજૂઆત કરે છે. અંગત સ્વાર્થ નથી, ઐહિક દુન્યવી ખ્યાલ નથી, માન મોટાઈ કે એવું બીજું કાંઈ નથી. ઓક સંજ્ઞા, સંપ્રદાયના ખ્યાલ કે ગચ્છ મતનો આગ્રહ પણ બિલકુલ નથી જ. વિતરાગનો મૂળ માર્ગ શું છે એ સહેલાઈથી બહુજન સમાજ સુધી પહોંચે અને પ્રાથમિક ભૂમિકાના જીવો પણ સમજી શકે એ રીતનું લખાણ છે. મૂળ માર્ગમાં શ્રદ્ધા વધે તે મૂળ હેતુ છે. લાંબા મોટા લેખથી કે શાસ્ત્રીય ભાષા વાપરી હોય તો વિષય અઘરો જાણી વાચક મોટે ભાગે ઉપલક ઉપલક વાંચીને જ છોડી દે એમ ન થવા દેવાનો ખાસ ખ્યાલ રાખ્યો છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ નાના સરળ ભાષામાં અને ઘણા તો પ્રશ્નોત્તર રૂપે અને અમુક નાની નાની વાર્તાઓ રૂપે છે. પોતે મોટા પંડિત, શાસ્ત્રી કે અભ્યાસી છે એમ નહીં, પણ વાચક શ્રોતામાં ભળી જઈ સર્વજ્ઞ પ્રણીત વિતરાગવાણીની અસામાન્ય વાત સહેલાઈથી સરળતાપૂર્વક રજૂ કરી પ્રચાર પ્રસાર કરવો છે. લખે છે, સ્વ અલ્પતાથી આ વાત રજૂ કરું છું. દરેક પાઠને અંતે એમાં શિક્ષા શું મળી એ સાર લખ્યો છે. સ્પષ્ટતા કરી છે કે નામ તો મોક્ષમાળા, મોક્ષની માળા, બહુ જ મોટું નામ રાખ્યું, પણ અંતરંગમાં અહંભાવ નથી જ. પોતાને કાંઈ પ્રસિદ્ધિ નથી જોઈતી. લેખક તરીકે પણ કર્તા પુરુષ એમ લખ્યું. પોતાને તો સાતમે વર્ષે જાતિ સમ્યક જ્ઞાન થઈ ગયું છે. હું ભગવાન મહાવીર સાથે હતો, હું બધું જાણું છું, હું શીખેલો છું, એવો આત્મશ્લાઘાનો ભાવ સપને પણ મોક્ષમાળાના લખાણમાં જણાતો નથી. અગાઉ પણ ધર્મના મોટા મોટા વિદ્વાનો અને પંડિતોએ લખેલા ગ્રંથો તો ઘણા ઘણા છે, તેને તોલે આવે કે તેની હરીફાઈ કરે એવો આ ગ્રંથ નથી એમ સરળતાથી લખે છે. સાથે વિનયપૂર્વક રજૂઆત કરે છે કે મોટા પ્રધાન પુરુષ સાથે બીજા ઘણા નાના નાના માણસો હોય, તેમાં નાનો સરખો ગ્રંથ જિજ્ઞાસુ જીવ સહેલાઈથી સમજી વિતરાગના મૂળ માર્ગે ચડી જાય એ હેતુ છે. અનંતકાલથી જીવ મૂળ માર્ગથી ફંટાઈ ગયો છે, તેને ફરી મૂળ તત્વમાં રુચિ ઉત્પન્ન કરાવી જીવને શાશ્વત રીતે સુખી કરવાનો હેતુ છે. જિનેશ્વરે દેશનામાં જે જે સાધનો પ્રકાશ્યા છે, પ્રરૂપ્યા છે, તે જ સાધનો હાંસલ થાય અને તેને લઈને છેલ્લે શાશ્વત સુખ મુક્તિ હાંસલ થાય તે જ ધ્યેય અને તે જ અભિલાષા આ ભાવનાબોધ અને મોક્ષમાળાના લખાણ માટે છે. બિંદુમાં સિંધુ કે ગાગરમાં સાગર સમાન ગ્રંથ છે.
આ જ વચનો કોઈ અભ્યાસુ જીવ બીજાને કહેશે તો તેના મુખમાં પણ આ વચનો, આ વાણી શોભી ઉઠશે. આ વચનનું બળ છે. પોતાનું નામ સરનામું પણ છેલ્લે લખ્યું નથી. આ છ હજાર શ્લોક પ્રમાણ ગ્રંથનું લખાણ માત્ર ત્રણ દિવસમાં લખી વાળ્યું છે, તે પણ સોળ વર્ષ અને પાંચ મહિનાની ઉંમરે. તેનો પણ અહીં ઉલ્લેખ કરતા નથી. જિનેશ્વરના સુંદર માર્ગથી એમાં એકેય વચન વિશેષ નાખવા પ્રયત્ન કર્યો નથી. પૂર્ણ મધ્યસ્થતાથી આ પુસ્તક લખ્યું છે. શ્રવણ કરનારને બહુ જ લાભદાયક બનશે. ખરેખર આત્મદ્રષ્ટિમાં વૃદ્ધિ કરશે. અનેકાંત માર્ગ સમજવાની જિજ્ઞાસા જગાવે એવું આમાં દૈવત સમાયેલું છે અને અગમ્ય રણકાર છે કે બહુ ઊંડા ઉતરતા મોક્ષમાળા મોક્ષનું કારણ થશે એમ પણ અન્ય સ્થળે આશીર્વચન આપી દીધા છે. ટૂંકમાં જૈન પ્રવચન દુર્ગમ્યતા થાકે અતિમતિમાન, અવલંબન શ્રી સદગુરુ સુગમ અને સુખખાણ, સત્પુરુષનું યોગબળ, જગતનું કલ્યાણ કરો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.